ધોરડો ખાતે ખાદીમાંથી બનેલો વિશ્વનો સૌથી મોટો રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો. ધોરડો ખાતે ખાદીમાંથી બનાવાયેલ વિશ્વનો સૌથી મોટો રાષ્ટ્રધ્વજ ગૌરવપૂર્વક લહેરાવવામાં આવ્યો હતો. હાથથી બનાવાયેલા ખાદી કાપડમાંથી તૈયાર કરાયેલ આ વિશાળ તિરંગો 225 ફૂટ લંબાઈ અને 150 ફૂટ પહોળાઈ ધરાવે છે, જે દેશભક્તિ અને આત્મનિર્ભર ભારતના સંદેશને પ્રતિબિંબિત કરે છે. આ ઐતિહાસિક પ્રસંગે મોટી સંખ્યામાં નાગરિકો, ગ્રામોદ્યોગ સાથે સંકળાયેલા કાર્યકરો અને અધિકારીઓ હાજર રહ્યા હતા. ખાદી જેવા સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનો અને ગ્રામીણ અર્થતંત્રને મજબૂત બનાવવાનો સંદેશ આ કાર્યક્રમ દ્વારા આપવામાં આવ્યો હતો. આ અવસરે ગ્રામોદ્યોગ વિકાસ યોજના અંતર્ગત લાભાર્થીઓને મશીન ટૂલ્સ કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ કીટના માધ્યમથી ગ્રામીણ વિસ્તારોમાં સ્વરોજગારની તકો વધશે અને સ્થાનિક કારીગરોને આર્થિક રીતે સશક્ત બનવામાં મદદ મળશે. કાર્યક્રમ દરમિયાન વક્તાઓએ ખાદીના મહત્વ, સ્વદેશી વિચારધારા અને રાષ્ટ્રપ્રેમ વિશે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમ દેશભક્તિપૂર્ણ માહોલમાં ઉજવાયો હતો.